રુદ્રાક્ષ જે ગણાય છે શિવનો અંશ. શિવજીને રીઝવવાના 14 મુખી રુદ્રાક્ષ હોય છે અને દરેક મુખી રુદ્રાક્ષમાં હોય છે ભગવાનના વિવિધ સ્વરૂપનો વાસ. ત્યારે આજે વાત કરવી છે 13 મુખી, 14 મુખી તથા ગણેશ રુદ્રાક્ષ અને ગૌરીશંકર રુદ્રાક્ષનો કેવો છે મહિમા, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુરા સ્ફુરદ્દિગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ રુદ્રાદપી ક્વચિત દિગંબરે મનો વિનોદ મેતુ વાસ્તુની. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું વાત કરીશ 13મુખી રુદ્રાક્ષ અને 14મુખી રુદ્રાક્ષ. શ્રાવણ મહિનો ચાલે છે, ભગવાન Bholenath ની આરાધના કરવાનો ઉત્તમ અને પવિત્ર માસ એટલે કે શ્રાવણ માસ. અને એમાં પણ આજે હું જાણકારી આપીશ ત્રયોદશ અને ચતુર્દશ, એટલે કે ત્રયોદશ કહેતા 13મુખી રુદ્રાક્ષ અને ચતુર્દશ કહેતા 14મુખી રુદ્રાક્ષની મારે આજે વાત કરવાની છે. શાસ્ત્ર એવું કહે, ત્રયોદશ મુખો વિશ્વ દેવસ્થ ધારણાત નર સર્વાન કામા નવાપનોતિ સૌભાગ્યમ કામા નવાપનોતિ. એવું કહેવાય છે, ત્રયોદશ મુખે વિશ્વ દેવસ ધારણમ તથા સર્વકામા નવાપનોતિ સૌભાગ્યમ મંગલમ ભવેત. તેરમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી, પહેરવાથી, સ્પર્શ કરવાથી કે પૂજન કરવાથી સૌભાગ્યમ મંગલમ પ્રદા, વ્યક્તિનું સૌભાગ્ય થાય છે. સૌભાગ્ય કહેતા તરક્કી, પ્રગતિ થાય છે. અને સાથે મંગલમ ભવેત, મંગલમ કહેતા મંગલ, એનું સારું થાય છે, ચારે બાજુ એનું મંગલમય થાય છે. સર્વાન કામા નવાપનોતી, પાછું સર્વ કામા, એના બધા જે કાર્ય હોય એ બધા કાર્ય પણ સિદ્ધ થાય છે. ત્રયોદશા મુખે વિશ્વો, ત્રયોદશા મુખે વિશ્વ. તેરમુખી રુદ્રાક્ષની અંદર કયા દેવ આવે છે તો એ પણ જાણી લઈએ. તેરમુખી રુદ્રાક્ષની અંદર વિશ્વ દેવતાઓ બિરાજમાન છે, સાથે કામદેવ અંદર બિરાજમાન છે અને દેવતાઓના રાજા ઇન્દ્રદેવ પણ એની અંદર બિરાજમાન છે. મતલબ દેવરાજ ઇન્દ્ર સાથે કામદેવ અને વિશ્વ દેવતાઓ એ તેરમુખી રુદ્રાક્ષમાં બિરાજમાન છે. વિશ્વ દેવતાઓ, વિશ્વના જે મુખ્ય દેવતાઓ, જે વિશ્વનું પાલન પોષણ રક્ષણ કરવાનું જે કામ છે, વિશ્વ દેવતાઓ બધા જ એમાં બિરાજમાન છે. આ તેરમુખી રુદ્રાક્ષ પહેરવાથી આકર્ષણ વધે છે. ઘણા લોકો એવું કહેતા હોય કે શાસ્ત્રીજી, અમે કંઈ પણ કામ કરીએ ને અમને ક્યાંય માન મળતું જ નથી, યશ મળતો જ નથી.
તો આ તેરમુખી રુદ્રાક્ષ જો તમે ધારણ કરો છો તો તમે જ્યાં પણ જાઓ છો લોકો તમારાથી અંજાય છે, મતલબ તમારા પ્રભાવમાં આવે છે. સ્વયં પાછા ઇન્દ્રદેવ એટલે સ્વર્ગના રાજા, પાછા રાજા જેવું સુખ પ્રાપ્ત કરાવે ઇન્દ્રદેવ. તેરમુખી રુદ્રાક્ષ એ બહુ ચમત્કારી હોય છે. બે રુદ્રાક્ષ હોય છે, એક મોટી સાઈઝ આવે છે જેને નેપાલી કહેવાય, બીજો નાની સાઈઝ આવે છે, થોડો ઇન્ડોનેશિયન આવે. તો રુદ્રાક્ષ રિયલ હોય એ મહત્વનું છે અને એનાથી ફાયદા ચોક્કસ થતા હોય છે. ઘણીવાર જોઈએ તો તેરમુખી રુદ્રાક્ષની અંદર જે નેપાલી આવતો હોય થોડો મોંઘો હોય છે, ઓલો થોડો સસ્તો હોય, પણ રુદ્રાક્ષ તો રુદ્રાક્ષ છે, અસર તો બંને કરવાના. રુદ્રાક્ષ રિયલ હોવો જોઈએ, સાચો હોવો જોઈએ. રુદ્રાક્ષની જગ્યાએ ભદ્રાક્ષ પહેરીએ આપણે તો ઘણી વખત આપણને એવું લાગે કે આપણે પહેર્યું છે, પણ ભદ્રાક્ષ હોય તો કોઈ મતલબ નથી. તો રુદ્રાક્ષની જાણકારી હોવી જોઈએ અથવા કોઈ વ્યક્તિ જેનો જાણકાર હોય એની જોડે તપાસ કરાવીને ધારણ કરવું જોઈએ. એની પૂજા વિધિ વિધાન કરીને એને ધારણ કરવાથી ચોક્કસ એનું પરિણામ મળે છે. તેરમુખી રુદ્રાક્ષની અંદર બીજા ફાયદા કેટલા? તો કે ઐશ્વર્ય પ્રદાન કરે છે, રાજપદ પ્રદાન કરે છે, સન્માન, આકર્ષણ. રાજકારણમાં જે લોકોને જવાનું હોય તો એ લોકો માટે પણ તેરમુખી રુદ્રાક્ષ ફાયદાકારક બને જ છે. આ રુદ્રાક્ષનું સંચાલન કામદેવ પોતે કરે છે. સાંસારિક કામનાઓની પૂર્તિ માટે ધારણ કરી શકાય. સોમવાર, શુક્રવાર, પૂર્ણિમાના દિવસે સફેદ દોરામાં પણ આને ધારણ કરી શકાય. અને રહી વાત તેરમુખી રુદ્રાક્ષને જ્યારે આપ ધારણ કરો છો, પહેરો છો, પછી તમારે રોજ એક માલા ખાલી કરવાની. ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ આ મંત્રની રોજની એક માલા કરવાથી એવું કહેવાય છે કે તે રુદ્રાક્ષની તાકાતો વધે છે. કેમ કે તેરમુખી રુદ્રાક્ષનો ઓમ રીમ નમઃ એનો મંત્ર છે. ધારણ કર્યા બાદ રોજ એ મંત્ર બોલો તો એનો પ્રભાવ વધતો હોય છે. જેમ અમે આજે રુદ્રાક્ષ પહેર્યો છે ને, એની અંદર અહીંયા છેલ્લો જે આવે છે આ તેરમુખી રુદ્રાક્ષ છે. આ તો આખી સિદ્ધમાલા છે. સિદ્ધમાલા મતલબ કે જેમાં એક મુખી છે, બે મુખી છે, ત્રણ મુખી છે, ચાર મુખી છે, બધા રુદ્રાક્ષ ભેગા થાય અને એક સાથે માલા પહેરી છે એને સિદ્ધમાલા કહેવાય. આમ તો જનરલ પંચમુખી રુદ્રાક્ષ બધા પહેરતા હોય છે, નાની સાઇઝના પંચમુખી રુદ્રાક્ષ સોનામાં બનાવીને બધાના ગળામાં ખાસ જોઈએ છે, પણ સિદ્ધમાલાનું કોઈને ખબર નથી. સિદ્ધમાલા એટલે બધા જ રુદ્રાક્ષ જ્યારે ભેગા થાય અને એક માલા તૈયાર થાય ને એ માલા જે પહેરીએ છીએ અને તેને સિદ્ધમાલા કહેવામાં આવે છે. એક મોટી સાઇઝ આ રીતે આવે, એક નાની સાઇઝ આવે, પણ સિદ્ધમાલામાં બધા જ રુદ્રાક્ષ આવે છે અને દરેક દેવતાઓની એનર્જી એમાં હોય છે, જેથી અત્ર તત્ર સર્વત્ર બધી રીતે ફાયદા થાય છે. તો તેરમુખી રુદ્રાક્ષ પણ પહેરી શકાય અથવા સિદ્ધમાલા પહેરો છો તો એ સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. હવે વાત કરવી છે મારે ચૌદમુખી રુદ્રાક્ષ ઉપર. તેરની તો વાત કરી, પણ ચૌદમુખી રુદ્રાક્ષનું પણ શાસ્ત્રમાં શું છે મહત્વ?
આમ તો અત્યારે ઘણા બધા રુદ્રાક્ષ 14મુખીથી ઉપરના પણ હોય છે, 15, 16, 20, 21, 22 ઘણા બધા રુદ્રાક્ષ આવતા હોય છે. પણ જ્યાં સુધી શાસ્ત્રમાં જેનું પ્રમાણ મને મળે છે અને જે પ્રમાણસરની વસ્તુઓ છે તે જ વસ્તુની હું વાત કરું છું. મને 1થી 14 સુધીનું પ્રમાણ મળ્યું છે તો 1થી 14 સુધી રુદ્રાક્ષનું જ હું મહિમા તમને જણાવીશ. અને મેં ધારણ પણ 1થી 14 જ કર્યા છે અને સાથે ગૌરીશંકર અને ગણેશ રુદ્રાક્ષ જ પહેરેલા છે. 14મુખી રુદ્રાક્ષનું શું છે મહત્વ? 14મુખી રુદ્રાક્ષમાં શાસ્ત્ર એવું કહે, ચતુર્દશ મુખો યોહી રુદ્રાક્ષ પરમઃ શિવ ધારયેન મૂર્ધની તમ ભક્ત્યા સર્વ પાપમ પ્રણશ્યતિ. 14મુખી રુદ્રાક્ષની અંદર સ્વયં પરમાત્મા સ્વયં Bholenath બિરાજમાન છે. અને 14મુખી રુદ્રાક્ષ તો બહુ જ દુર્લભ છે, મતલબ મળવો પણ મુશ્કેલ છે. અને રહી વાત, 14મુખી રુદ્રાક્ષ મોંઘો પણ એટલો આવતો હોય છે. 14મુખી રુદ્રાક્ષની અંદર સ્વયં શ્રીકંઠ સ્વરૂપ ભગવાન શિવજી બિરાજમાન છે. એકમુખી રુદ્રાક્ષમાં જેમ શિવ હતા તેમ અહીંયા 14મુખી રુદ્રાક્ષમાં પણ શિવ બિરાજમાન છે. અને શિવજીની જોડે બીજું કોણ બિરાજમાન છે? તો કે કુબેર ભગવાન. હવે કુબેરજીની તમને વાત કહી દઉં, કેમ કે દેવતાઓની એવું કહેવાય છે બેંક એટલે કુબેર ભંડારી. કુબેરજી જોડે એટલું બધું ધન છે કે જેની વાત ના પૂછો. એટલે ધનના અધિષ્ઠાતૃ એટલે કે ધનના દેવતા, ધનના દેવતા એટલે કુબેર. અને 14મુખી રુદ્રાક્ષની અંદર જેમ રુદ્રાક્ષમાં સાતમુખી રુદ્રાક્ષમાં મહાલક્ષ્મી છે, પણ સાતમુખી રુદ્રાક્ષ સસ્તો મળી શકે, પણ 14મુખી રુદ્રાક્ષની તો એ મોંઘો પણ હોય છે. અને 14મુખી રુદ્રાક્ષમાં દેવતાઓને પણ જેને જરૂર પડે છે ધનની, એ ધનના અધિષ્ઠાતૃ એટલે કુબેરજી સ્વયં બિરાજમાન છે ધન ભંડારી. એટલે 14મુખી રુદ્રાક્ષ જે છે એ પહેરવાથી ધન મળે, પણ ધન થોડું નહીં, અપાર ધનની જ્યારે વાત આવે ત્યારે 14મુખી રુદ્રાક્ષ આવે છે. તો જો શિવ અને શિવની સાથે છે કુબેરજી, તો બંને દેવ 14મુખી રુદ્રાક્ષમાં બિરાજમાન છે. અને 14મુખી રુદ્રાક્ષને એ દરેક રુદ્રાક્ષ કરતાં અલગ એનો પ્રભાવ હોય છે. 14મુખી રુદ્રાક્ષને તો સંસ્કૃતની અંદર એવું કહેવાય છે કે દેવમણિ શબ્દ કહેવામાં આવે છે. દેવમણિ એટલે દેવતાઓની મણિ, જે દેવતાઓને પણ પ્રિય છે એ 14મુખી રુદ્રાક્ષ. 14મુખી રુદ્રાક્ષના પહેરવાના ફાયદા એટલે કે અપાર ધનની વાત કરે છે, પણ એના સિવાય જે 14મુખી રુદ્રાક્ષને ધારણ કરે છે તે મનુષ્યની છઠ્ઠી ઇન્દ્રિય જાગૃત બનવામાં મદદ કરે છે. છઠ્ઠી ઇન્દ્રિય એટલે ઘણી વખત આપણે કહીએ કે કંઈ પણ ઘટના થવાની હોય ને તો ઘણા લોકોને એવું પહેલાંથી ખબર પડી જાય કે ભાઈ આવું થશે, આવું થશે. મતલબ કોઈ પણ ઘટના ઘટવાની હોય એ પહેલાં તમને એનો આભાસ થવાનું ચાલુ થાય, એ તાકાત જે છે એ છે 14મુખી રુદ્રાક્ષની અંદર. આજ્ઞા ચક્રને જાગૃત કરવામાં મદદ કરે છે.
આજ્ઞા ચક્રને જાગૃત કરવામાં મદદ. જેમ આપણા શરીરમાં 7 ચક્ર છે, મૂલાધાર, સ્વાધિષ્ઠાન, વિશુદ્ધિ ચક્ર, નાભી ચક્ર, હૃદય ચક્ર, આજ્ઞા ચક્ર, સહસ્ત્રદલ. તો આજ્ઞા ચક્ર જે છે એ આજ્ઞા ચક્રને જાગૃત કરે છે. મતલબ કોઈ પણ ઘટના ઘટિત થવાની હોય પહેલાંથી તમને એની થોડી માહિતી મળી જાય, એનો આભાસ થવા લાગે છે. તો ચૌદમુખી રુદ્રાક્ષ એ પણ બહુ શક્તિશાળી છે અને એમાં પણ ઇન્ડોનેશિયા અને નેપાળી બંને આવે છે. નેપાળી થોડો વધારે કિંમતનો હોય છે, પણ રિયલ રુદ્રાક્ષ હોવો જરૂરી, કેમ કે અત્યારે હાલ ડુપ્લિકેટ વધારે મળે છે. મતલબ કે ઘણી વખત 12 મુખી હોય ને એને 2 મુખી વધારે કરીને 14 મુખી કરીને વેચતા હોય છે. મતલબ આવું બધું ઘણું બધું થતું હોય, પણ જે હોય એ પ્રોપર આપણે જાણકારી હોવી જોઈએ અને પ્રોપર રીતે એ રુદ્રાક્ષને એ મંત્રથી સિદ્ધ કરવા. હવે ચૌદમુખી રુદ્રાક્ષને સિદ્ધ કરવાનો મંત્ર કયો છે? મતલબ જ્યારે તમે ચૌદમુખી રુદ્રાક્ષ પહેરતા હો તો ચૌદમુખી રુદ્રાક્ષને રોજ તમારે આ મંત્ર ઓમ નમઃ ઓમ નમઃ ઓમ નમઃ ઓમ નમઃ ઓમ નમઃ આ મંત્રની એક રોજની માલા કરવાની અને એ કરવાથી એ રુદ્રાક્ષ એક્ટિવ થાય છે. બીજા હવે એના ચૌદમુખી રુદ્રાક્ષના વિશેષ બીજા ફાયદા કયા? તો શાસ્ત્ર એવું કહે છે કે રુદ્રાક્ષ માલિનીમ દૃષ્ટવા ભૂત પ્રેત પિશાચકઃ ડાકિની સાકિની ચૈવ યે ચાન્યે દ્રોહકારકઃ. એવું કહેવાય છે કે આ ચૌદમુખી રુદ્રાક્ષને ધારણ કરવાથી બીજા ફાયદા એવા છે કે ભૂત, પ્રેત, પિશાચ, ડાકિની, સાકિની, રાક્ષસી અથવા નેગેટિવ વસ્તુઓ, આસુરી શક્તિ હોય અથવા કોઈ નેગેટિવ વસ્તુઓ કદાચ તમારા શરીરમાં ના આવે અથવા કંઈક થયું હોય અથવા ક્યાંક જતા હોય ને કોઈને એવું વળગાડ કે એવું વર્ગે પણ નહીં, મતલબ એવું આ શ્લોકમાં લખેલું છે. ભૂત પ્રેત પિશાચકાહ એવું શબ્દ વાપરવામાં આવ્યો છે. તો આ બધી વસ્તુઓ, મેલી વસ્તુઓ, નેગેટિવ વસ્તુઓ પણ આપણને અસર કરતી નથી. મતલબ આસુરી શક્તિઓથી બચાવ કરવાનું કાર્ય કરે છે એવું આ શાસ્ત્રમાં લખેલું છે. અને હંમેશા હું શાસ્ત્ર પ્રમાણિત જ વાત કરું છું કે ભાઈ આ ગ્રંથના આ પાના નંબર પર આવું લખ્યું છે અને એનાથી આ ફાયદો થાય છે. તો દર્શક મિત્રો, આ ચૌદમુખી રુદ્રાક્ષનું મહત્વ હતું. સાથે સાથે એવું કહેવાય છે કે ગણેશ રુદ્રાક્ષ, ગણેશ રુદ્રાક્ષ જે છે એની પણ આપણે ચર્ચા કરી લઈએ કે રુદ્રાક્ષની અંદર એક રુદ્રાક્ષની અંદર થોડીક આમ સૂંઢ બહાર નીકળતી હોય તો એ સૂંઢ બહાર નીકળતી હોય તે રુદ્રાક્ષને ગણેશ રુદ્રાક્ષ કહેવામાં આવે છે. અને ગણેશ રુદ્રાક્ષ ખાસ કરીને ધારણ કરવાથી પતિ પત્નીમાં ક્લેશ અને જીવનના વિઘ્ન દૂર થાય છે અને બાળકો માટે વિદ્યા ક્ષેત્રમાં સારી સફળતા અપાવે છે ગણેશ રુદ્રાક્ષ. ગૌરીશંકર રુદ્રાક્ષની પણ વાત કરી લઈએ તો ગૌરીશંકર રુદ્રાક્ષ જે છે એ પતિ પત્નીના પ્રેમ માટે અને જે લોકોના વિવાહ ન થયા હોય, જે લોકોને લગ્નમાં મુશ્કેલી આવતી હોય, દાંપત્ય જીવન સારું ન હોય તો એ લોકોએ ગૌરીશંકર રુદ્રાક્ષ પહેરવો જોઈએ. અને ગૌરીશંકર રુદ્રાક્ષને ધારણ કરવાથી દાંપત્ય જીવન અથવા લગ્નને લઈને રૂકાવટોમાંથી મુક્તિ મળે છે અને પતિ પત્નીમાં પ્રેમની વૃદ્ધિ થાય છે, સુખ શાંતિ અને મધુર સંબંધ અને જીવનની અંદર પતિ પત્નીનું આકર્ષણ પણ રહે છે. તો એ આવે છે ગૌરીશંકર રુદ્રાક્ષ.
તો આજે મેં તમને 13મુખી રુદ્રાક્ષ, 14મુખી રુદ્રાક્ષ, ગણેશ રુદ્રાક્ષ અને ગૌરીશંકર રુદ્રાક્ષની માહિતી મેં તમને આપી છે. અને ચારેયના મંત્ર પણ મેં તમને હું કહી દઉં કે પહેલું ફરીથી એક વખત કહી દઉં કે 13મુખી રુદ્રાક્ષ જો તમારી પાસે હોય તો એનો મંત્ર છે ઓમ રીમ નમઃ. 14મુખી રુદ્રાક્ષ જો તમારી પાસે હોય તો એનો મંત્ર છે ઓમ નમઃ. અને ગણેશ રુદ્રાક્ષને જો તમે ધારણ કર્યો હોય અને ગણેશ રુદ્રાક્ષને તમે ધારણ કર્યા પછી મંત્ર જાપ કરવો હોય તો ઓમ નમઃ મંત્ર લઈ શકાય. ઓમ નમઃ, ઓમ નમઃ, જેમ 14મુખીનો મંત્ર છે એ મંત્ર અહીંયા લાગુ પડશે ઓમ નમઃ. અને ગૌરીશંકર રુદ્રાક્ષ જે છે એને તમે ધારણ કર્યો હોય તો એનો મંત્ર છે ઓમ ગૌરીશંકરાભ્યામ નમઃ. ઓમ ગૌરીશંકરાભ્યામ નમઃ મંત્ર બોલીને પણ એ રુદ્રાક્ષને આપ ચાર્જ કરી શકો છો, એક્ટિવ કરી શકો છો. દર્શક મિત્રો, આજે રુદ્રાક્ષને મેં સાચો તમને જાણકારી આપી છે અને રુદ્રાક્ષ જ્યારે પણ ધારણ કરો ત્યારે રિયલ પહેરજો અને બને ત્યાં સુધી જો જાણકારી ન હોય તો તમે અમને પૂછી શકો છો. અમે ચોક્કસ તમને દરેક શાસ્ત્રના દરેક વસ્તુઓ ઉપર જે ટીવીમાં કાર્યક્રમ આપીએ છીએ તે બધી જ જાણકારી તમને પણ આપતા રહીશું. પરંતુ સદૈવ આપ અમારો કાર્યક્રમને નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.